વાત કરીએ અમરેલીની, તો અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે છ કરોડ નેવું લાખના ખર્ચે નવા રોડ ખાતમુહૂર્ત કાર્યક્રમનું આયોજન ધારાસભ્ય વરદ હસ્તે કરવામાં આવ્યું. વર્ષો જૂના રસ્તાના પ્રશ્નનો ઉકેલ માટે ગ્રામજનોની રજૂઆત બાદ રાજ્ય કક્ષાએ મંજૂર મળીને ખાતમુહૂર્ત થયું, જ્યારે કાર્યક્રમમાં ગામના સરપંચ, આગેવાનો અને નાગરિકોની ઉપસ્થિતિ રહી. સાથે જ રક્તદાન કેમ્પ પણ યોજાયો, જેમાં ધારાસભ્ય સહિતના મહેમાનોએ રક્તદાન કર્યું.
ટીંબી એપ્રોચ રોડનું ખાતમુહૂર્ત છ કરોડ અને નેવું લાખ રૂપિયાના ખર્ચે આજે થઈ રહ્યું હોય ત્યારે ટીંબી ગામના લોકો ખૂબ રાજીપો વ્યક્ત કર્યો. વેપારીઓએ પણ લોકલ ફોર વોકલ માટેની યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી જે પ્રમાણે આ દેશની પ્રગતિ માટે સેવા કાર્ય કરી રહ્યા છે, લોકલ ફોર વોકલ માટેનો કાર્યક્રમ પણ આજે ટીંબી ગામમાં અમે કરવામાં આવ્યો છે. સાથોસાથ સેવા પખવાડિયું જે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના જન્મ દિવસે આખા અઠવાડિયું કાંઈક ને કાંઈક કાર્યક્રમ કરવાના હોય ત્યારે આજે આ બ્લડ બ્લડ ડોનેશન કેમ્પ નું આયોજન ત્યારે થયું છે, ત્યારે આજે મેં પણ અમારું બ્લડ ડોનેટ કર્યું છે. ત્યારે આવા કાર્યક્રમમાં મધુ અને મુક્કમ આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમને જ્યારે આ રોડનું ખાતમુહૂર્ત છ કરોડ અને નેવું લાખ રૂપિયાના ખર્ચે જ્યારે થઈ રહ્યું હોય ત્યારે અમે એમને ખૂબ આભાર માનીએ છીએ.